જેસીઆઈ જુનાગઢ દ્વારા મકર સંક્રાંતિની ઉજવણી. જેસીઆઈ જુનાગઢ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 14/1/2025 મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી. મકર સંક્રાંતિની ઉજવણીના ભાગ સ્વરૂપે અલગ અલગ સંસ્થા જેવી કે શિશુ મંગલ અનાથ આશ્રમ, અંધકન્યા છાત્રાલય, ચિલ્ડ્રન હોમ્સ, બહેરા મૂંગા બાળકો અને ઈગલ મંદિર પાસેની ઝુંપડપટ્ટી વિસ્તારમાં પતંગ, દોરા, માંડવીની ચીકી, તલની ચીકી, મમરાના લાડુ, તલના લાડુ, બિસ્કિટ, ચોકલેટ, મસાલા ભૂંગળા, ટોસપટ્ટી જેવી વગેરે વસ્તુઓની 221થી વધુ પેકેટનું તથા પતંગ દોરાનું વિતરણ કરતા બાળકોનો આનંદ ઉત્સાહ જોઈને અમોને પણ આ સેવા પ્રવૃત્તિથી ખૂબ જ આનંદ અને સંતોષ થયો. આ આયોજનમાં જેસીઆઈ જુનાગઢના મેન્ટર જેસી અરવિંદભાઈ સોની, પ્રમુખ શ્રી જેસી ડોક્ટર મોહિત જોશી, ડાયરેક્ટર શ્રી કિશોરભાઈ ચોટલિયાના માર્ગદર્શન મુજબ પૂર્વ પ્રમુખ જેસી ચિરાગ કડેચા, મંત્રી જેસી જગદીશ મદનાની, ઝોન 7માંથી ઝોન ડાયરેક્ટર જેસી વિરલ કડેચા, જેસી કેતન ચોલેરા, જેસી યતીન કારિયા તથા જુનાગઢ મત વિસ્તારના માન ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, શ્રી ડીવાયએસપી શ્રી હિતેશ ધાંધલિયા સાહેબ, બિલ્ડર શ્રી વિવેકભાઈ ગોહિલ, શ્રી મનસુખભાઈ વાજા, શિશુ મંગલના શ્રી વિજયભાઈ ચોલેરા, ઈગલ એસ્ટેટ વાળા શ્રી પ્રકાશભાઈ ચૌહાણ વગેરે ખાસ ઉપસ્થિત રહી જેસીઆઈની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી અભિનંદન પાઠવેલ.